બિસ્મિલ્લાહ રહમાન રહીમ. અસલામ વાલેકુમ. જે એસઆઈઆરનું કામ ચાલુ છે, ફોર્મ ભરવામાં લોકોને તકલીફ પડે છે, તો હવે આપણે મારી પાસે મારું પોતાનું ફોર્મ છે, એ આપણે જોઈએ કઈ રીતે ભરશું એ. જો માની લો કે આ મારું પોતાનું ફોર્મ છે, ઠીક છે. આ બે હજાર બેની યાદી છે. આમાં જે નામ છે એ પ્રમાણે આપણે ફોર્મ ભરીશું. આમાં આ ફોર્મના અંદર ચાર ઓપ્શન આપેલા છે. આ એક, બે, ત્રણ અને ચાર. આ ચાર ખાના છે. એમાં આ ખાનામાં તમારું નામ બે હજાર બેની યાદીમાં હશે. માનો કે મારું નામ છે સૈયદ કમરુદ્દીન, તો આમાં હું કંઈ જ નહીં કરું. આ ખાના ફરજિયાત છે, ચાહે A B C D E કોઈ પણ કેટેગરી, કોઈ પણ ઉંમરવાળો વ્યક્તિ હશે અને આ જે ખાનું છે જમણી બાજુનું, આ બાજુનું નહીં, અહીંયા આ ખાનું ભરવું પડશે. સૌથી પહેલાં આમાં જન્મ તારીખ આવશે. બીજા નંબરમાં આધાર કાર્ડ છે, પણ એમાં લખેલું છે વૈકલ્પિક, એટલે મતલબ જો હોય તો લખો, ના લખો તો વાંધો નહીં. ત્રીજા નંબરમાં મોબાઈલ નંબર આવશે. પછી આવશે પિતાનું નામ કે વાલીનું નામ. અહીંયા હવે નીચે ઓળખપત્ર કૌંસમાં લખ્યું છે, જો હોય તો, હોય તો લખશું, ના હોય તો આપણે નહીં લખીએ. પછી આવશે માતાનું નામ, તો માતાનું નામ લખીશું. આધાર કાર્ડ નંબર હશે તો લખીશું, નહીં લખીએ તો ચાલશે. અહીંયા લખશે જીવનસાથીનું નામ, મતલબ અગર છોકરો ફોર્મ ભરે છે તો એની વાઈફનું નામ લખશે, અગર છોકરી ફોર્મ ભરે છે તો એના પતિનું નામ લખશે. લગ્ન થયા હોય તો જ આ કોલમ ભરવાની છે, નકર ભરવાની નથી. નીચે આપ્યું છે જો ઉપલબ્ધ હોય તો ઓળખપત્ર નંબર, તો અહીંયા ના હોય તો લખવાનું નથી, આ ફરજિયાત નથી. હવે જે બે હજાર બેની યાદીમાં જેનું નામ છે એ આપણે અહીંયા આવી જઈએ. અહીંયા આપણે સૌથી પહેલાં નામ લખીશું. મેં લખ્યું છે મારું નામ સૈયદ કમરુદ્દીન. પછી ઓળખપત્ર નંબર જો હોય તો, તો મેં નથી લખ્યો. સંબંધીનું નામ, તો મેં અહીંયા મારા પપ્પાનું નામ લખ્યું છે. સંબંધમાં પિતા, જિલ્લો અમદાવાદ, રાજ્ય ગુજરાત અને મત વિધાનસભા મત વિસ્તારનું નામ છે માંડલ. હવે આ જે ખાના છે એમાં તમારે બે હજાર બેની યાદીમાં આવવું પડશે. આમાં બે હજાર બેની યાદીમાં તમારે અહીંયા બતાવે છે કે ભાઈ માંડલ સિક્સટી ટુ નંબર, ઠીક છે. તો સિક્સટી ટુ નંબર બાસઠ છે અહીંયા. તો તમારા જિલ્લામાં જે પણ તાલુકામાં હોય આમાં એનું નામ લખીશું આપણે. પછી અહીંયા ભાગ નંબર, તો અહીંયા તમારા ભાગ નંબર જે પણ આપેલો છે, માનો કે મારો છે ninety four oblique one sixty one, ઠીક છે. તો ચોરાણું એકસો એકસઠ હું અહીંયા લખીશ. અને જે ક્રમ નંબર છે બે હજાર બેની યાદીમાં, માની લો કે ભાઈ જે મારો નંબર છે એ અહીંયા છે મારું નામ, ઠીક છે, સૈયદ કમરુદ્દીન પીરસાબ મિયા, નવસો ને અઠ્ઠાવન નંબર છે મારો. તો હું અહીંયા લખીશું આ ખાનામાં નવસો ને અઠ્ઠાવન. તો આ પ્રમાણે બે હજાર બેની યાદીમાં જેમનું નામ છે એ આ બે ખાના ભરશે અને બે હજાર બેની જે મતદાર યાદી છે, બે હજાર પચીસની નહીં, બે હજાર બેની યાદી છે, એ પ્રમાણે આ કોલમ લખશે. Thank you.